ગઢેચી પ્રોજેક્ટ મુદ્દે સ્થાનિકો દ્વારા હલ્લાબોલ, કોંગ્રેસ સાથે મનપા કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું. ભાવનગર ગઢેચી વિસ્તારમાં વસતા લોકોને રહેઠાણના પુરાવા રજૂ કરવાની નોટિસો ફટકારવામાં આવી હતી, જેને લઈને કોંગ્રેસે સ્થાનિકોને સાથે રાખીને રેલી યોજી મનપા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને નારેબાજી કરી હલ્લાબોલ કર્યો હતો. રેલીમાં કોંગ્રેસ પ્રમુખ અને નગરસેવકો પણ જોડાયા હતા. મહિલાઓએ કચેરી ખાતે ભારે નારેબાજી કરીને હલ્લાબોલ મચાવ્યો હતો. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
ગઢેચી શુદ્ધિકરણની વાત કરે છે, સિત્તેર કરોડ રૂપિયા આ શાસકોએ ફાળવ્યા અને એક હજાર લોકોના મકાન ને નોટિસ આપવામાં આવે કે તમે તમારા મકાન ખાલી કરીને વયા જાજો. શા માટે? તમે પેલો કંસારો પૂરો તો કરો. હું તો એમ કહું છું કે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપે, બીજા મકાનો આપે. આજે આવાસ જેટલા સરકારી છે એ મકાનો લગભગ જેને કરોડ કરોડના મકાન છે એ લોકોને આવાસ આપેલા છે, આ ગરીબ માણસોને આપ્યા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ, ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, અમારા હિતેશભાઈ વ્યાસના આગેવાની નીચે આજે બધા આગેવાનો એક સાથે આવ્યા છે અને આ ગરીબના આંસુ લૂછવા છે, એની માટે રજૂઆત કરશું અને સમય આવે ગમે એવા આંદોલન કરવા એ માટે કદાચ અમારે પોતાના મોત વાલું કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ, પણ આ લોકોના મકાન વગરના અમે કરવા દેશું નહીં. આ પાકી વાત છે.